હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ- છ દશાંશ સંખ્યામાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ત્રણ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક અને બે ઓલરેડી અપલોડ થઈ ગયા છે અને આ વિડીયાના લાસ્ટમાં તમને મળી રહેશે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર ત્રણથી. દશાંશનો ઉપયોગ કરીને સેમી સ્વરૂપે દર્શાવવાનો. આપણે મિલીમીટરમાંથી મીટરમાં જવું હોય ત્યારે શું કરશું? દસ વડે સંખ્યાને ભાગી નાખશું અને જ્યારે સેમીમાંથી મિલીમીટરમાં જવું હોય ત્યારે દસ વડે ગુણવાના. તો અત્યારે આપણે શેમાં જવાનું છે? મિલીમીટરમાંથી સેમ સેમીમાં જવાનું છે, તો દસ વડે આપણે ભાગી નાખશું. ચલો, તો પાંચને આપણે દસ વડે ભાગી નાખશું. એક શૂન્ય છે એનો મતલબ એવો કે એક સંખ્યા પહેલાં પોઈન્ટ મૂકવાનો. તો અહીંયા એક સંખ્યા તો ઓલરેડી છે, તો આપણે ડાયરેક્ટ પોઈન્ટ મૂકી શકીએ. આગળ કંઈ ન હોય તો શૂન્ય મૂકવાનો, તો ઝીરો પોઈન્ટ પાંચ સેમી થઈ જાય. એવી જ રીતે આમાં સાઠના છેદમાં મિલીમીટરમાંથી સેમીમાં જવું હોય ત્યારે છેદમાં શું મૂકવાના? દસ મૂકવાના અને એક અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયા તો સાઠ કેટલા અંક કહેવાય? બે અંક કહેવાય, તો એક અંક કાપીને આપણે અહીંયા શૂન્ય મૂકવાનો, તો જીરો પહેલાં શૂન્ય મૂકવો પડે. એનો મતલબ એવો કે છ સેમી આવશે. છ પોઈન્ટ જીરો એટલે છ સેમી ગણાય. ચલો, એવી જ રીતે આમાં એકસો ચોસઠના છેદમાં દસ મૂકવાના, કારણ કે મિલીમીટરમાંથી સેમીમાં જવું છે એટલા માટે. અને એક શૂન્ય છે એટલે કે એક અંક પહેલાં પોઈન્ટ કાપવાનો, તો ચાર પહેલાં પોઈન્ટ મૂકશું અને સોળના સોળ, તો સોળ પોઈન્ટ ચાર સેમી આવો જવાબ આવે. એક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયા જુઓ, નવ સેમી તો છે જ, આપણે અહીંયા આઠ મિલીમીટર છે ને એને સેમીમાં ફેરવવાનો, તો નવને પ્લસમાં લખવાના અને આઠના છેદમાં દસ મૂકવાના. તો નવ પ્લસ અહીંયા એક શૂન્ય છે એટલે કે એક અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો, તો એક અંક તો છે જ, તો ડાયરેક્ટ પોઈન્ટ મૂકી શકીએ. આગળ કાંઈ ન હોય તો જીરો. તો આનો જવાબ શું આવે? નવ પોઈન્ટ આઠ સેમી એવો જવાબ આવે. ચલો, હવે અહીંયા ત્રાણું મિલીમીટર છે તો ત્રાણુંના છેદમાં દસ, તો એક અંક પહેલાં પોઈન્ટ કાપો એટલે શું થાય? નવ પોઈન્ટ ત્રણ સેમી આવો જવાબ આવશે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. દશાંશનો ઉપયોગ કરીને કિલોમીટર સ્વરૂપે દર્શાવો. મીટરમાંથી કેમાં જવાનું આપણે? કિલોમીટરમાં. હવે જ્યારે મીટરમાંથી કિલોમીટરમાં જવું હોય ને ત્યારે હજાર વડે ભાગવાના અને જ્યારે કિલોમીટરમાંથી મીટરમાં જવાનું કે ત્યારે હજાર વડે ગુણવાના. અત્યારે આપણે મીટરમાંથી કિલોમીટરમાં જવું છે એટલે હજાર વડે ભાગવા પડે, તો આઠને કેટલા વડે ભાગવા પડે? હજાર વડે ભાગવા પડે. અહીંયા છેદમાં ત્રણ શૂન્ય છે, એનો મતલબ એવો કે ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. તો અહીંયા તો આઠ એક જ અંક છે, તો આપણે ત્રણ અંક બનાવવા માટે બે શૂન્ય મૂકવા પડે, એટલે ત્રણ અંક બની ગયા. એના પહેલાં હવે પોઈન્ટ મૂકવાનો, આગળ કંઈ ન હોય તો શૂન્ય. તો ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો આઠ કિલોમીટર આવો જવાબ આવશે. ચલો હવે આમાં અઠ્યાસી મીટર છે, તો અઠ્યાસીના છેદમાં હજાર. ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયા બે અંક છે તો ત્રણ અંક બનાવવા માટે હું પહેલાં શૂન્ય મૂકીશ અને પછી પોઈન્ટ મૂકીશ. આગળ કંઈ ન હોય તો શૂન્ય. તો ઝીરો પોઈન્ટ ઝીરો અઠ્યાસી કિલોમીટર. ચલો હવે આમાં આઠ હજાર આઠસો અઠ્યાસીના છેદમાં હજાર. તો અહીંયા તો ઓલરેડી ચાર અંક છે, તો આપણે ત્રણ અંક પહેલાં શું મૂકવાનો? પોઈન્ટ. તો ત્રણ આઠડા આપણે મૂકી દઈને પછી પોઈન્ટ મૂકીને પછી એક આઠ મૂકી દઈશું. તો આઠ પોઈન્ટ આઠસો અઠ્યાસી કિલોમીટર આવો જવાબ આવશે. ચલો અહીંયા સિત્તેર કિલોમીટર તો છે જ. પાંચ મીટરને આપણે કિલોમીટરમાં ફેરવવાના છે, તો પાંચના છેદમાં શું મૂકી દઈશું? હજાર. તો સિત્તેરના સિત્તેર. હવે પાંચ એક જ અંક છે, આપણે તો ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો, તો એક, બે અને ત્રણ, બે શૂન્ય મૂકીને હું અહીંયા ત્રણ અંક કરી નાખીશ ને પછી અહીંયા પોઈન્ટ મૂકી દઈશ. હવે આગળ કંઈ ન હોય તો શું મૂકી દેવાનું? શૂન્ય. તો જવાબ શું આવે? સિત્તેર પોઈન્ટ જીરો જીરો પાંચ કિલોમીટર આવો જવાબ આવશે. ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. દશાંશનો ઉપયોગ કરીને કિલોગ્રામ સ્વરૂપે દર્શાવો. ગ્રામમાંથી કેમાં જવાનું છે આપણે? કિલોગ્રામમાં. તો હજાર વડે ભાગવા પડે. તો બેને કેટલા વડે ભાગશું આપણે? હજાર વડે. હજાર એનો મતલબ કે ત્રણ શૂન્ય હોય, ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયા તો એક જ અંક છે, તો ત્રણ અંક બનાવવા માટે આગળ બે શૂન્ય મૂકી દેવાના, પછી પોઈન્ટ મૂકવાનો અને પોઈન્ટ મૂકીને આગળ કંઈ ન હોય તો ઝીરો. તો zero point double zero two kilogram આવો જવાબ આવશે. સો ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા માટે સોના છેદમાં હજાર મૂકવાના. અહીંયા તો ઓલરેડી ત્રણ અંક તો છે સો, તો ડાયરેક્ટ પોઈન્ટ મૂકી દેવાનો, આગળ કંઈ ન હોય તો શૂન્ય મૂકવાનો કિલોગ્રામ. ચલો હવે આ દાખલામાં ત્રણ હજાર સાતસો પચાસ ગ્રામ છે, કિલોગ્રામમાં ફેરવવા માટે છેદમાં હજાર મૂકવા પડે. હવે ત્રણ અંક ત્રણ શૂન્ય છે એટલે ત્રણ અંક પહેલાં પોઈન્ટ મૂકવાનો. અહીંયાથી ત્રણ ચાર અંક છે તો ત્રણ અંક ગણો, એક બે ને ત્રણ, તો ત્રણ પોઈન્ટ સાતસો પચાસ. તો પોઈન્ટ પછી કેટલા છે અહીંયા? ત્રણ અંક છે, તો આ જવાબ થઈ જાય તમારો.
ચલો, એવી જ રીતે અહીંયા પાંચ કિલોગ્રામ છે એને આપણે ફેરવવાના નથી, કારણ કે ઓલરેડી કિલોગ્રામમાં છે. અહીંયા આઠ ગ્રામ છે ને એને આપણે કિલોગ્રામમાં ફેરવવાના છે. તો છેદમાં કેટલા મૂકવાના? હજાર, પાંચના પાંચ. અહીંયા તો એક જ અંક છે, પણ ત્રણ અંક પહેલાં પોઈન્ટ કાપવાનો છે. તો એક, બે, ત્રણ, ત્રણ થઈ ગયા અંક. હવે પોઈન્ટ કાપવાનો અને પછી શું મૂકવાનો અહીંયા? શૂન્ય. તો જવાબ શું આવે? પાંચ પોઈન્ટ, અહીંયા પોઈન્ટ પછીના લખવાના, જીરો જીરો આઠ કિલોગ્રામ. એવી જ રીતે આ છેલ્લા દાખલામાં છવ્વીસ કિલોગ્રામ તો હતા જ, પ્લસ પચાસ ગ્રામને તમારે કિલોગ્રામમાં ફેરવવાના છે. તો પચાસ તો બે અંકની સંખ્યા તો થઈ ગઈ, આપણે ત્રણ અંક પછી મૂકવાના છે પોઈન્ટ. તો ત્રણ અંક કરવા માટે હું આગળ શૂન્ય મૂકી દઈશ. હવે ત્રણ અંક થઈ ગયા, પછી પોઈન્ટ મૂકી શકાય. આગળ કંઈ ન હોય તો શૂન્ય. તો છવ્વીસ પોઈન્ટ, આ પોઈન્ટ પછીના લખવાના, છવ્વીસ પોઈન્ટ જીરો પચાસ કિલોગ્રામ. આવી રીતે તમારે લખવાનું રહેશે. તો આની સાથે આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે કમ્પ્લીટ થાય છે. અને જો સ્ટુડન્ટ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. Thank you.